કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં? તો ચાલો ફરીથી તમને મળવા, તમારી સાથે વાતો કરવા આવ્યો છું. ધોરણ દસ સામાજિક વિજ્ઞાન ચેપ્ટર બાર શોર્ટ રિવિઝનમાં આપણે મળીએ કે જે વીસ મિનિટની અંદર આખું ચેપ્ટર રિવિઝન કરી અને મજા મજાથી પૂરેપૂરા માર્ક લઈ લઈએ. તો ચાલો ચેપ્ટર બારનું નામ આપણે જોઈએ ખનિજ અને શક્તિના સંસાધનો. તો ખનિજ શક્તિના સંસાધનો આપણે આગળ જોઈએ તો કે ખનિજ એટલે શું? તો કે ખનિજ કોને કહેવાય? કે કુદરતી કાર્બનિક અને અકાર્બનિક, કેવી? કાર્બનિક અને અકાર્બનિક ક્રિયાઓથી તૈયાર થયેલા અમુક ચોક્કસ બંધારણ ધરાવતા પદાર્થો. શું? તૈયાર થયેલા અમુક ચોક્કસ બંધારણ ધરાવતા પદાર્થોને આપણે શું કહેશું? ખનિજ કહેશું. યાદ રહી ગયું? કુદરતમાં મળે રહેલા કાર્બનિક અને અકાર્બનિક ક્રિયાઓથી તૈયાર થયેલા અમુક ચોક્કસ બંધારણ ધરાવતા પદાર્થને ખનિજ કહેવાય છે. તો ખનિજ આપણને ત્રણ સ્વરૂપમાં મળી આવે, તો કે ઘન, પ્રવાહી અને વાયુ. કયા સ્વરૂપમાં મળી આવે છે? તો કે ઘન, પ્રવાહી અને વાયુ. તો ઘન ખનિજો કયા કયા છે? તો યાદ રાખો, ઘન છે લોખંડ, મેગ્નેશિયમ, સોનું, ચાંદી અને ઘણા બધા બીજા વગેરે. પ્રવાહી ખનિજ કયા છે? તો કે પારો. પારો છે એ ધાતુ છે, પણ એ ધાતુ છે પણ એક જ એવી ધાતુ છે જે પ્રવાહી સ્વરૂપે રહેલી છે. વિજ્ઞાનનો પ્રશ્ન, તો એ કઈ ધાતુ? તો કે પારો. પછી પેટ્રોલિયમ જે આપણે જોઈએ છીએ, પેટ્રોલ, ડીઝલ, એ બધું પેટ્રોલિયમમાં આવશે. તો આ પ્રવાહી સ્વરૂપમાં છે અને કુદરતી વાયુઓ બધા વાયુ સ્વરૂપમાં. આ બધા ખનિજો છે આપણને ત્રણ સ્વરૂપમાં મળે છે. પછી આપણે જોઈએ તો કે આપણા ત્રણ પ્રકારના ખડક છે. એક આગ્નેય ખડક. આગ્નેય ખડક જે લાવા અગ્નિમાંથી બનેલા હોય એવા ખડકને શું કહેવાય? આગ્નેય ખડક કહેવાય. તો આવા આગ્નેય ખડકમાંથી લોખંડ, તાંબુ, જસત, સોનું, ચાંદી વગેરે મળી આવે છે. પછી આગળ જોઈ તો આ આગ્નેય ખડકો ધીરે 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 ઠંડા પડી જાય અને ઠંડા પડી જાય એટલે એ ખડકોને કહેવાય પ્રસ્તર ખડકો. તો આ પ્રસ્તર ખડકમાંથી આપણને શું મળે? તો કે એમાંથી આપણને કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ વગેરે મળે છે. અને પછી આ ખડકો છે એ એકદમ ઠંડા થઈ જાય, પછી ધીરે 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 એનું હવા, પાણી અને કુદરતી પરિસ્થિતિઓ દ્વારા એનું ધોવાણ થઈ જાય, વિભાજન થઈ જાય, એનું અલગ અલગમાં રૂપાંતર થઈ જાય, તો એને કહેવાય રૂપાંતરિત ખડકો. તો એની અંદર આપણે જોઈએ આરસ પહાણ અને હીરા વગેરે રૂપાંતરિત ખડકોમાંથી મળી આવે છે.
પછી આપણે ત્રણ માર્કમાં પૂછાય ખનિજોનું વર્ગીકરણ. તો ખનિજોનું વર્ગીકરણ આપણે જોઈએ તો કે ત્રણ રીતે છે. એક ધાતુમય ખનિજો. તો ધાતુમય ખનિજોને આપણે પહેલી શાંતિથી જોઈ લઈએ તો કે ધાતુમય ખનિજો કેવી હોય? તો ધાતુ અમુક કિંમતી ધાતુઓ, એકદમ કિંમતી, સોનું, ચાંદી, પ્લેટિનમ, ફૂલ મોંઘું. આપણે ખબર છે સોનાનો ભાવ લાખ રૂપિયાની ઉપર આવેલો ગયો, એટલે એકદમ કિંમતી ધાતુ છે. પછી હલકી, હલકી એટલે વજનમાં હલકી, તો કેવી? મેગ્નેશિયમ, બોક્સાઇટ, ટિટેનિયમ, આ બધી હલકી ધાતુ છે. પછી બીજા કયા કે સામાન્ય ઉપયોગ, સામાન્ય એટલે રોજ બરરોજના જીવનમાં આપણે ઉપયોગ લેતા હોય એવી ધાતુ. તેવી ધાતુમય ખનિજ આપણે કઈ કઈ છે? લોખંડ, તાંબુ, સીસુ, જસત, કલાઈ, નિકલ. પછી આપણે જોઈએ મિશ્ર ધાતુ. આપણે એને મિશ્ર વાપરવી પડે, જેમ કે chromium, magnesium, tungsten, vanadium. Chromium, magnesium, tungsten, vanadium વગેરે ધાતુ મિશ્ર ધાતુ છે. આગળ જોઈએ અધાતુમય ખનિજો. કેવી? અધાતુમય ખનિજો. આપણે અધાતુમય ખનિજો આપણે જોઈએ તો અધાતુમય ખનિજો કઈ છે? તો કે ધાતુ નથી, અધાતુ છે. તો કે ચૂનાનો પથ્થર, ચોક, એસ્બેસ્ટોસ, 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 પછી અબરખ, ફ્લોસ્પાર, જીપ્સમ, સલ્ફર ને હીરો. આટલી છે અધાતુ છે. ચૂનાના ખડકો, ચોક, એસ્બેસ્ટોસ, અબરખ, ફ્લોસ્પાર, જીપ્સમ, સલ્ફર અને હીરો વગેરે આપણે અધાતુમય. પછી સંચાલન શક્તિ માટે ઉપયોગમાં લેવાતા ખનિજો. તો સંચાલન શક્તિ માટે ઉપયોગમાં લેવાતા ખનિજો કયા કયા છે એ આપણે જોઈ તો કે કોલસો, એમાંથી ઉર્જા મળે. પછી ખનિજ તેલ, કુદરતી વાયુ, યુરેનિયમ અને થોરિયમ, આ બધા શક્તિ ઉત્પન્ન કરનારા અને આપણને ઉર્જા મેળવનારા ધાતુઓ છે. ઓકે, પછી આપણે નેક્સ્ટ આગળ જોઈએ તો કે લોખંડ, લોહ અયસ્ક. તો આના વિશે આપણે રિવિઝન, શોર્ટ રિવિઝન પાર્ટ ટુમાં આપણે જોશું. Okay, thank you so much.